નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે રાણપુર મુકામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ, જેમણે ગોલ્ડ કિંગ કંપનીનું આવેલું મિથિલા હાઇબ્રિડ બીજી 2 કપાસનું વાવેતર કરેલું છે. તો આ મિથિલા કપાસની શું ખાસિયત છે, એનું વિણાટ કેવું છે, એનું વજન કેવું છે અને રૂઈની ક્વોલિટી કેવી છે એ આપણે ખેડૂતને પૂછીશું. તો તમારું નામ?
મારું નામ દેસાઈ ભીખુભાઈ ઉસ્માનભાઈ છે.
ગામ?
રાણપુર, ગામ રાણપુર, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
અચ્છા, જિલ્લો બોટાદ.
અને મેં આ ગોલ્ડ કિંગનું મિથિલા 2G વાવેલું છે. વીણાટમાં સારું છે, નથી હળો કોઈ પણ જાતનો. ઠેઠ ઉપર સુધી જો જોઈ શકો છો કે ઝીંડું ઠેઠ ઉપર સુધી છે અને હાલમાં કપા ઊભો છે આજની તારીખમાં. તો આ મને સારું લાગ્યું છે. દરેક ખેડૂત ભાઈને હું એવું કહેવા માગું છું, મિથિલા 2G રહ્યું ને એ ગોલ્ડ કિંગનું સારી વેરાયટી છે, મને સારી લાગી છે.
એટલે
બરોબર. આ વીણાટ તમે જોઈ શકો છો, જો વીણાટમાંય સારું છે, હળો ઓછો છે કોઈ પણ જાતનો,
અને ક્વોલિટી સારી છે રૂઈની.
ક્વોલિટી સારી છે રૂની
હા, લંબાઈ સારી છે, વસ્તુ ક્વોલિટી સારી છે.
અને એકદમ સફેદ રૂ દેખાય છે.
હા, તમારો મોબાઈલ નંબર?
જો મારો મોબાઈલ નંબર 9724235225 છે.
તો આવતા વર્ષે આ મિથિલા કપાસ તમે વાવશો?
જરૂર.
તો ખેડૂત મિત્રો, ભીખુભાઈએ જે માહિતી આપી કે ગોલ્ડ કિંગ કંપનીનું આવેલું મિથિલા હાઇબ્રિડ બીજી 2 કપાસનું તમે જોઈ શકો છો કે એમણે વાત કરી કે અહીંયા તમે જોઈ શકો છો એનો વીણાટ, એના ડાબકા કે વીણવામાં એકદમ સરળ છે અને અમુક પૈસીમાં 4 પૈસી 5 પૈસી એનો ડાબકો પણ સરસ છે અને વીણાટ પણ સારો છે અને નીચે 2 થી 3 વીણી પતી જાય છે અને ઉપર પણ ચાલુ છે અને વીણાટ એનો ખૂબ જ સારો છે, ફૂટ સારી છે અને ક્વોલિટી સારી છે. રૂઈની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ વ્હાઇટ કલરનું અને ઓરિજિનલ ને એકદમ બજાર ભાવ સારામાં સારો મળે એવી ટેપર લાઇન્સ વાળું આ રૂ છે. અત્યારે આખા ખેતરમાં તમે જોઈ શકો છો. તો કેમેરામેન તમે આગળ બતાવો.
કોઈ જોઈ જો ફાલ.
હા, અહીંયાથી તમે જોઈ શકો છો કે આમ નીચેથી વીણી પતી જશે છતાં પણ ઉપર આમ ફૂટ ચાલુ જ છે, બરોબર. અહીંયા તમે આખા ખેતરમાં જોઈ શકો છો અને આ ડિસેમ્બર મહિનો ચાલુ થયો છતાં પણ કપાસ એવો લીલો ને લીલો છે. ઘણા બધા કપા ભાંગી ગયા, તૂટી ગયા, આ કપાસને કઈ થયેલું છે નહીં. અહીંયા તમે જોઈ શકો છો થોડોક નમેલો છે, ટૂંકમાં ઝીંડવાના વજનના કારણે નમેલો છે અને ઝીંડવાની સાઈઝ પણ જોઈ શકાય છે કે આ ઉપર ઝીંડવા આવે છે એ પણ મોટા મોટા 5 થી 6 ગ્રામના મોટા ઝીંડવા છે. અને આખું ખેતર તમે જોઈ શકો છો કે એકદમ લીલુંછમ જેવું છે અને હળો ક્યાંય જોવા મળતો નથી. તો ખરેખર આ વેરાયટી ખેડૂત મિત્રો વાવવા જેવી ખરી. તો ભીખુભાઈ, તમને કેમ લાગ્યું આ વેરાયટી?
મને તો આ વેરાયટી સારી લાગી છે.
હા, ખૂબ સરસ છે ને?
હા, વીણવટમાં સારું છે.
હા, અને આખા ખેતરમાં તમે જોઈ શકો છો કે એકદમ લીલોછમ ઘેરો જોવા મળે છે અને મોટા મોટા ડાબકા જોવા મળે છે. વીણાટ પણ સારો છે અને ક્વોલિટી કપાસની કર્યા જેવી છે. તો Vishvas Agro Agency Dhudabhai Ranpur તથા આજુબાજુના ખેડૂત મિત્રોને અથવા તો આખા ગુજરાતના ખેડૂત મિત્રોને મિથિલા હાઇબ્રિડ કપાસ વાવેતર કરવા માટે ભલામણ કરું છું. અને ખેડૂત મિત્રો, ભવિષ્યમાં તમારે વધારે ઉત્પાદન લેવું હોય અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું હોય, રૂની ક્વોલિટી સારી સારી રહેતી હોય એવો કોઈ કપાસ હોય તો મિથિલા BG2 કપાસ છે, જે ગોલ્ડકિંગ કંપનીનું આવે છે. અને મિથિલા હાઇબ્રિડ BG2 કપાસની ખાસિયત એ ખરેખર સારી છે. રોગ જીવાત ઓછી લાગે છે, હુકારો ઓછો લાગ્યો છે, ઊંડું ખીલા મૂળવાળું છે. અને આખા ખેતરમાં તમે ક્વોલિટી જોઈ શકો છો કે આખા ખેતરમાં કમ્પ્લીટ ફાટી ગયું છે, નીચે વીણી પતી ગઈ છે અને વચ્ચે વીણાટ ચાલુ છે. બધા ઉપરથી પછી નવી ફૂટ પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આ જે મિથિલા કપાસ છે એ ખરેખર એ ખેડૂત મિત્રો વધારે ઉત્પાદન લેવું હોય, ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું હોય તો મિથિલા હાઇબ્રિડ કપાસ વાવેતર કરવું જોઈએ. તો ભીખુભાઈ, તમારું બીજું શું કહેવું છે આ કપાસ?
ના, હું દરેક ખેડૂતને એવું કહેવા માંગુ છું, અત્યારે નવું જે બિયારણ આવ્યું છે મિથિલા ગોલ્ડ કિંગનું 2G, એ બહુ સારું છે. હડામાંય ઓછું દેખાય છે મને અને વીણાટમાંય સારું છે.
અને રૂની વીણાટમાં સારું છે. અહીંયા આપણે લાઈવ ડેમો જોઈએ કે ફટ સેકન્ડનો અને વીણાટ એટલે રૂઈની ક્વોલિટી ફાટવાની, ફાટવાની એની શક્તિ જ એ રીતની છે અને ખેંચે એટલે તરત જ તે કમ્પ્લીટ આવી જાય છે.
એટલે અમારા ખેતરમાં ફિલ્ડ
એટલે રૂઈની ક્વોલિટી સારી છે અને વીણાટ પણ સારો છે. અહીંયા જોવા જઈએ તો કે અમુક 4 પૈસે 5 પૈસાના ડાબકા તમે જોઈ શકો છો અને વીણાટ એકદમ સરળ છે. તો આ ખરેખર ખેડૂત મિત્રોએ વધારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું હોય તો મિથિલા હાઇબ્રિડ 2 કપાસ કરી શકાય. તો Vishvas Agro Agency Dhudabhai ખેડૂત મિત્રો, આ મિથિલા હાઇબ્રિડ કપાસ વિશેની માહિતી તમને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને આવતા વર્ષે જેને કપાસનું વાવેતર કરવું હોય તો એ ખેડૂત મિત્રો કરી શકે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ ઉપર ફૂટ પણ નવી ચાલુ છે અને નીચે વીણી પતી જાય છે છતાં પણ ઉપર ફૂટ જોવા મળે છે. તો સર્વ ખેડૂત મિત્રો મિથિલા કપાસ વાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો
દરેક છોડવે એવું છે. જુઓ,
એવી આશા રાખું છું. અને દરેક ઉપર નવી ફૂટ ચાલુ છે અને આખા ખેતરમાં ધીમે ધીમે આખું લીલું સમ થઈ ગયું છે અને વીણી પણ ચાલુ છે. અને ટૂંકમાં આમાં તમારે 20 થી 22 મણ ઉતરો છે ને હજુ કદાચ 10 થી 12 મણની વીણી ચાલુ છે.
હાજી હાજી એટલો.
એટલે આવા કપરા વર્ષમાં તમારે 30 થી 35 મણ કપા થઈ છે. અને અહીંયા તમે જોઈ શકો છો આનો ડાબકો કેટલો છે, 5 પૈસાનો ડાબકો છે. 1 2 3 4 ને 5, 5 પૈસાનો ડાબકો છે અને વસ્તુ એકદમ ક્વોલિટી છે. 5 પૈસે, અમુકની પૈસે 4 છે, અમુકમાં 5 પૈસાનો ડાબકો છે. તો આ સર્વ ખેડૂત મિત્રો મિથિલા કપાસ વાવો અને વધારેમાં વધારે ઉત્પાદન મેળવો એવું Vishvas Agro Agency Dhudabhai વતી હું આશા રાખું છું. બસ આવજો, આભાર ખેડૂત મિત્રો.